શરૂઆતમાં જ્યારે ABP અસ્મિતાએ રિયાલિટી ચેક કરી ત્યાં કામકાજ ચાલુ હતું, પરંતુ બીજા પ્રોજેક્ટ ઉપર ABP Asmita પહોંચી છે ત્યાં અત્યારે કામકાજ બંધ નજર આવી રહ્યું છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. વિજય સિગ્નેચર વિનિતા એસ કોર્પ જે પ્રોજેક્ટ છે ત્યાં પ્રોજેક્ટ અત્યારે બંધ છે અને કામદારો છે, કામદારોને આરામ આપવામાં આવ્યું છે. જે પ્રમાણે દ્રશ્ય સ્પષ્ટ જોઈ શકાય છે, તમામ કામદારો છે એ છાયડામાં જમી ખાઈને અત્યારે આરામ કરતા નજરે આવી રહ્યા છે. કેટલાક કામદારો છે એ મોબાઈલમાં વ્યસ્ત નજરે આવી રહ્યા છે. ત્યારે જે રીતે જાહેરનામાનું પાલન થવું જ જોઈએ એ અત્યારે આ વિજય સિગ્નેચર પ્રોજેક્ટ છે જે વીઆઈપી રોડ ખાતે છે ત્યાં ક્યાંક ને ક્યાંક અંશે સાર્થક થતું નજરે આવી રહ્યું છે, કારણ કે આખે આખો પ્રોજેક્ટ છે એ બંધ નજરે આવી રહ્યો છે અને તમામ કામદારોને એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી આરામ આપવામાં આવ્યો છે એ પ્રમાણેની માહિતી અત્યારે મળી રહી છે. ત્યારે આ કામદારોને આરામ મળી રહ્યો છે. ABP અસ્મિતાએ મુહિમ ઉપાડી છે અને જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા જે જાહેરનામું પાર પાડવામાં આવ્યું છે ત્યારે એ જાહેરનામા મુજબ કામકાજ ચાલી રહ્યું છે કે કેમ તેની રિયાલિટી ચેક અત્યારે ABP Asmita કરી રહ્યું છે. શરૂઆતમાં જે રૂંગટા બિલ્ડર્સ હતું ત્યાં કામકાજ ચાલુ હતું, ભર તડકાની અંદર કામકાજ જે કામદારો છે એ કરતા નજરે આવી રહ્યા હતા, પરંતુ જે signature project Vijay signature project છે એ અત્યારે બંધ નજરે આવી રહ્યો છે અને તમામે તમામ કામદારોને આરામ મળતો નજરે આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ABP અસ્મિતાની જે મુહિમ છે એ રંગ લાવી રહી છે અને એમાં તમામ જે કામદારો છે એ કામદારોને આરામ મળતો નજરે આવી રહ્યો છે. ધગધગતા તાપમાન, સુરત શહેરના તાપમાનની જો વાત કરીએ તો ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે અને આ ભારે તાપની અંદર ક્યાંક કામદારો કામ કરી રહ્યા છે તો ક્યાંક અત્યારે આરામ કરતા નજરે આવ્યા છે.